વાત કરવામાં આવે રાજકોટ જિલ્લાની, રાજકોટ જિલ્લાના ગોંડલમાં પણ જળબંબાકારની સ્થિતિ. ગોંડલમાં રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ ચૂક્યા છે. રેલવે સ્ટેશન પાસેના અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા છે. રાજકોટના ગોંડલમાં અમે સ્થિતિ આપને બતાવી રહ્યા છીએ. આ સ્થિતિ છે અત્યારે રાજકોટના ગોંડલની, જ્યાં રેલવે અંડરબ્રિજની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યાંથી વાહન વ્યવહાર બિલકુલ બંધ થઈ ચૂક્યો છે. લોકો ત્યાંથી પસાર ના જ થઈ શકે એ પ્રકારની સ્થિતિ સર્જાઈ ચૂકી છે. જો કે હજુ કલાકો સુધી આ પાણી ઓસરશે નહીં એ પ્રકારે અહીંયા અંડરબ્રિજમાં પાણી ભરાઈ ચૂક્યા છે. વાત કરવામાં આવે રાજકોટ જિલ્લાની, રાજકોટ જિલ્લાના ગોંડલમાં પણ જળબંબાકારની સ્થિતિ. ગોંડલમાં રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ ચૂક્યા છે. રેલવે સ્ટેશન પાસેના અંડરબ્રિજમાં પાણી ભરાઈ ગયા છે. રાજકોટના ગોંડલમાં અમે સ્થિતિ આપને બતાવી રહ્યા છીએ. આ સ્થિતિ છે અત્યારે રાજકોટના ગોંડલની, જ્યાં રેલવે અંડરબ્રિજની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. ત્યાંથી વાહન વ્યવહાર બિલકુલ બંધ થઈ ચૂક્યો છે. લોકો ત્યાંથી પસાર ના જ થઈ શકે એ પ્રકારની સ્થિતિ સર્જાઈ ચૂકી છે. જો કે હજુ કલાકો સુધી આ પાણી ઓસરશે નહીં એ પ્રકારે અહીંયા અંડરબ્રિજમાં પાણી ભરાઈ ચૂક્યા છે.